નમસ્કાર દર્શક મિત્રો, Connect Gujaratના સીજી એક્સપ્રેસ ન્યૂઝમાં હું આકાંક્ષા આપ સૌનું સ્વાગત કરું છું. નજર કરીએ દેશ, દુનિયા અને રાજ્યની તમામ ખબરો ઉપર. હવામાન વિભાગ દ્વારા Gujaratમાં આગામી ત્રણ દિવસ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યના કેટલાક જિલ્લાઓમાં રેડ એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. આજે શનિવારે સવારના છ થી દસ વાગ્યા સુધીમાં રાજ્યના છોતેર તાલુકામાં વરસાદ નોંધાયો છે. ભરૂચના હાંસોટના સાહોલ નજીકથી પસાર થતી કીમ નદીમાં પાણીનો ભારે પ્રવાહ જોવા મળી રહ્યો છે, ત્યારે આજરોજ તંત્ર દ્વારા ગણેશ વિસર્જન પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. સુરતના પ્રખ્યાત એડવોકેટ ફિરોઝ ખાન પઠાણે કેબલ સ્ટેડ બ્રિજ પરથી તાપી નદીમાં કૂદીને આત્મહત્યાનો પ્રયાસ કર્યો છે. ફિરોઝ પઠાણ નદીના તેજ પ્રવાહમાં તણાઈ જતા ફાયર બ્રિગેડ દ્વારા તેમની શોધખોળ હાથ ધરવામાં આવી હતી, પરંતુ પાણીના ભારે પ્રવાહને કારણે શુક્રવાર સુધી તેમનો કોઈ પત્તો લાગ્યો ન હતો. દિલ્હીના લાલ કિલ્લા પરિસરમાંથી એક અમૂલ્ય કળશ ચોરાઈ ગયો છે. તેની કિંમત એક કરોડ હોવાનું કહેવાય છે. સાતસો સાહીઠ ગ્રામ સોનાથી બનેલો આ કળશ એકસો પચાસ ગ્રામ હીરા, માણેક અને પન્નાથી જડિત હતો. આ ઘટના બે સપ્ટેમ્બરના રોજ બની હતી. આજે દેશભરમાં ગણેશ ઉત્સવનો છેલ્લો દિવસ છે. અનંત ચતુર્થીના રોજ ભગવાન ગણેશની મૂર્તિનું વિસર્જન કરવામાં આવશે. મહારાષ્ટ્રના મુંબઈમાં એક પોઈન્ટ એંસી લાખથી વધુ મૂર્તિઓનું વિસર્જન કરવામાં આવશે. દિલ્હીમાં યમુના નદી ભયજનક નિશાનથી ઉપર વહી રહી છે. શહેરના ઘણા ભાગોમાં પૂર જેવી સ્થિતિ પ્રવર્તે છે. શુક્રવારે સિવિલ લાઇન્સમાં આવેલા સ્વામિનારાયણ મંદિર સંકુલમાં પાંચ ફૂટ સુધી પાણી ભરાઈ ગયું હતું. મથુરામાં યમુનાનું પાણી વીસથી વધુ કોલોનીઓમાં ઘૂસી ગયું છે. યમુનાનું પાણી આગ્રામાં તાજમહેલ સુધી પહોંચી ગયું છે. તેની પાછળ બનેલો પાર્ક ડૂબી ગયો છે. શહેરમાં ભારે વરસાદને કારણે પચાસથી વધુ રસ્તાઓ ચાર ફૂટ સુધી પાણીથી ભરાઈ ગયા છે. શુક્રવારે લગભગ બાર વાગ્યે જયપુરમાં એક ચાર માળની જર્જરિત હવેલી ધરાશાયી થઈ ગઈ છે. કાટમાળ નીચે સાત લોકો ફસાયા હતા, જે બધાને બચાવી લેવામાં આવ્યા છે. અકસ્માતમાં બે લોકોના મોત થયા છે. બે બાળકો સહિત પાંચને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. હિમાચલ પ્રદેશમાં શનિવાર અને રવિવારે વરસાદનું કોઈ એલર્ટ નથી. આઠ અને નવ સપ્ટેમ્બરના રોજ કેટલાક ભાગોમાં હળવા વરસાદની સંભાવના છે. પૂર, વાદળ ફાટવા અને ભૂસ્ખલનને કારણે ત્રેસઠ લોકોના મોત થયા છે, જ્યારે સુડતાલીસ લોકો ગુમ છે. મુંબઈમાં સાહીઠ કરોડ રૂપિયાના છેતરપિંડી કેસમાં બોલિવૂડ અભિનેત્રી શિલ્પા શેટ્ટી અને તેમના પતિ રાજ કુંદ્રા સામે લુકઆઉટ સર્ક્યુલર નોટિસ જાહેર કરાઈ છે. આ લુકઆઉટ નોટિસનો હેતુ એ છે કે છેતરપિંડીની તપાસ સરળતાથી અને કોઈપણ અવરોધ વિના થઈ શકે. તો આ હતા Connect Gujaratના આજના સીજી એક્સપ્રેસ ન્યૂઝ. નવા સમાચારો અને વધુ અપડેટ માટે તમે જોડાયેલા રહો Connect Gujarat સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.